મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
એટલે એક તો આ જોજી નેટ નેટ બાટલો તો ચાર ચાર લઈને આયા અને એમાં પાછો રિક્ષામાં લાયા ને હવે ઉપાડીને માથે ઉપાડીને હેડ્યા છે. આ ડોશીને કોઈ ફોન પડે છે? ડોશીને ખબર નહીં પડતી આજે વન છે ને આજે વન આ કોઈ ભારશે તો આજે વનની 15 વાની થઈ જવાની છે. આજે વનની પથારી ફરી છે. અમે વળી ગોમની વકીલાત કરે છે ને ધોણી તમારી જ નીકળી છે. આજ તો જો ચિયોક ભાળશે તો આજે વનની ગમે એમ પથારી ફરી. લાય તાપ લાગ્યો છે, પણ અવાડ દઈને મોઢું ધોયા ઉપર. અરે બાપા તું હાય, આવો ધંધો કઈ ના કરાય હો. પથારી ફરી છે. અસલ રિક્ષામાં લઈને આવતા હતા ને આ શું હતું કોઈ જાધન ના માથે ઉપાડીને વાતે થઈ ગયા. પાવરમાં પાવરમાં પટી જવાના છે.
ગાયો પેહી જાય એટલે વાસીને જ દવા દે. એટલે ગાયો આવે ના ગમો ઓટો મારી આવું, શાકભાજી લેતા આવું છું. જવા દે મને.
આ એવો તાપ લાગ્યો છે પણ હવે લાય હું તો જઉં અવાડે હાથ પગ ધોવું ને મોઢું ધોવું. કંટાળો આવ્યો છે તાપ નો. તો આવાના ગેસના બાટલા તો ઉપાડ્યા ને તો હવે આપણી ઉપડી જવાના છે એવું લાગે છે મને. એટલે કોઈ તાપ પડે છે, કોઈ તાપ પડે છે. આહાહાહા.
બાટલો તો ભરેલો છે. સો મોટા તો આ તો વાગ્યો. કાલ તૂટી જી બાટલો તો ઉઠાવતે ઉઠાવતે મોટો ધો તમે તારો અસલ હારા ધોજો. આપડે થઈને જતું.
એટલા દાડા ગામમાં નહીં ગયો, આ તો ગામમાં જવા દે. ગામમાં વાતાવરણ કેવું છે ખબર પડે.
ગોમો ને જવા છે પાછું જતું રહેવું. બાટલો ભરાવા ગયો, બાટલો ભરાવા.
હા,
બાટલો ભરાવા ગયો તો.
ઓહો, આ બાટલો જ મારો છે.
તમારો ક્યાં છે?
સાપરામ પડ્યો, તમે ઉઠી ગયા લાગો છો.
હું નહીં આવ્યો.
10 દાડે બાટલો ગોતતો તો અને દોશી 10 દાડે રાત કરે છે કે બાટલો ભરાઈ આવ, બાટલો ખોયો મુય, આ બાટલો મારો જ છે.
હા, અમારો બાટલો છે આજે.
બતાવ ચોક્કસ તમારું નામ લખ્યું છે?
તમારે ઘેર પડ્યો છે તો.
હા આ રહ્યું જો, આ રહ્યું ચોત્રી લખેલા, તમારો બાટલો આર્યો મારો જ છે.
હા, એ ચોતરી વાળો જ મારો છે આજે.
મારો બાટલો છે. હા, તો તમે ભૂલી ગયા છો, તમારે દોશી ભૂલી જ ગયેલા તો નક્કી.
તો ડોશી તારે બાટલો કહેતા હતા. હા, આ બાટલો અમારો છે.
હા, આ બાટલો મારો છે.
ડોશી છે 32 લખણી, ડોશીને ખબર જ હોય.
તમારે 32 લાખની છે તો મારે 36 લાખની ડોશી છે. આ બાટલો મારો છે.
તો હોય તો ચોતરી લખેલા છે.
એ ચોત્રી મારા છે, મારા બાટલા નતા.
ના હોય
હા, શું બોલો, બાટલો ચલાયો?
એક કામ કરો.
હા.
ડોશીને ફોન કરો તમે.
મારા પાસે ફોન છે?
તો તમે એક કામ કરો તો હારે હું લઈ દઉં ને તમે ઘેર પડી લઈ જાજો ભરાવા.
મારા પાસે ફોન નહીં. ઓહો, આમાં નહીં રોધવાનું ઘેર રાતે?
રોજો તમે.
ના ચાલે ને, આ બાટલો મારો છે તો હું જ લઈ દઉં કે.
તમારે ભરે આલવો પડશે પાછું.
કશું નહીં, બાત તરત ભરાવાનો છે, ખાલી છે ભરેલો?
ભરેલો ભરાઈને આવ્યો, નેટ નેટ ભરાઈને આવ્યો છું.
ઓહો, બાટલો અમારે ભરાયા તમે?
તો
તો પૈસા હું તો નહીં આલું ભરાવાના.
ના છે માલો.
ના ચાલુ કે બાટલો મારે તમે છે ને ભરાવો.
બાટલો મારો છે. એ કરી હું હેડું.
કશું બાટલો નહીં, બાટલો મારો છે.
લ્યો તો લઈ દો, લ્યો.
એ તો લઈ જવા અમે ઘરે. તારે નહીં લઈ જવા દેવું કશું.
ક્યાં લઈ જાઓ તમે?
હું આગળ જઈ અને રિક્ષામાં ચડાવી દે.
પેલો રોડું ખાવો છે?
ના ના, છોકરાને બોલાવે બાઈક લઈને આગળથી.
એટલે આ હાર્યો ના કળ કરે હાર્યો.
બાટલો મારા છે, હું જ લઈ દઉં તાર.
ડોશી મને કીધું ભરાવાનું.
હા ના ચાલે.
હા, ડોશી અમને ભરાવાનું કીધું છે, લાવ હું ઉપાડ કરું.
બાટલો મેલ તું.
તમારે ગજુ ના ઉપાડવાનું.
હું કશું ના રહ્યું, બાટલો હું ઘરે લઈ જાય મેલ.
લાવે લાવે. ડોશી મને ભરાવાનું કીધું તું.
ઓહો,
તમે જો છો ભરાવે?
એટલે
હા,
તમે આમ એક બાટલો ને બે ડોહા.
એટલે હાર્યા કે હું ભરાતો, હું ભરાવા તું.
ભરવાની રગદર છે.
તેમાં આટલે છે બુજેડી બુજેડી રમણ ભમણ કઈ જાય છે તમે.
ઓએ
એટલે ઉમાં શું થયું ખબર હે?
હા.
બાટલો ઈયાનો ને અમારા બે ને ભેગા પડ્યા હતા.
ઓય.
પાકમાં છે.
એટલે હાર્યા કે હું ભરાઈ આવું કે આપણે બે નળીઓ પડાવશે ભાઈ, એક તમારા ઘરે ને એક અમારા ઘરે.
લોબી કરશો.
ઓય
કોસની પાઇપ લાવજો પાછા હારા મોલી.
હા,
એ તો ના કેવું પડે.
ખાલી છે ભરેલો?
ના એમ તો પેલી દહનું ભૂંગળું આવે ને એટલું લાંબુ છે.
ખાલી છે, ખાલી છે.
હા, આટલો ચમ વધારે છે તાર?
વજન તો હોય કે.
એવું એમ?
ભરાઈને લઈને આવ્યા છે, ખાલી છે.
અરે ચમ શિખર લડો છે બાટલા હારું કરીને.
જો તમે આપણે બે ઉપર પકડી લઈ જાઓ.
લ્યો તમે જો તો.
મોહાણ તો સાહેબ.
તમે જૂઠું શું કીધું હતું કે બાટલો મારો એમ?
તું સાચું બોલ, આ બાટલો કરવા
બાટલો તો હું પેને લાયા છું, પણ આપણે બે જણા વારા પરથી ઉપાડીને લઈ જ, પણ એ અડધો ભાગ તમારો અડધો મારો, એટલે બે નળીઓ ગોઠવી છે ફરી, એક તમારા ઘરે ને એક મારા ઘરે.
બાટલો સોરી લાવે છે.
છોરી લાયો છું.
મારો બાટલો નહીં.
આજીવન નો છે, આજીવન નો.
ચોકણ હતા રે.
મોઢો ધોવા ગયા રે.
હું ચો ઊંચાર તને ચો ધણી થઈ ગયો હરતો.
સો થઈ ગયા પણ બે ભાઈ શકશું એવો વાંધો છે. એક તમારી એ નળી રાખશે, એક મારી રાખશે.
આમ તો લોસા જ નહીં મારે ને.
હા, તેમાં મેં કીધું, પેલો આમ તો આવે, તેમાં કીધું, મેં કીધું આપણે કીધું ખબર ના પડવાની.
આમ તને ખબર નહીં પડી ને. લે, ફટાફટ લઈ લે.
બે ના વારા પછી લઈ જાય.
હેડજી.
હાય, હવે શાંતિ છે. ટાઢું પાણી પીધું, મજા આવી ગઈ. લા હવે તો આપણે ઘરે આમાં હેડવા દે. લે લે, ટાઢું પાણી પીધું ના માથા પરથી વજન કેમ ઓછો થઈ ગયો? એટલે પણ બાટલો જ પીણી પીણી મેલી ના આવતા રહ્યા છે. હે બાટલો નહીં, એટલે બાટલો જઈ ગયો. એટલે હું બાટલો વચક મેલ્યો તો, આ મેલેલો બાટલો તો એટલે વથી ઉપાડીને ઓય કોકને મેલેલો છે.
મને કોઈ ફોન પડી છે? બાટલો લઈને જતો રે, હું ખાલી મોઢું ધોવા જ્યો, હાથ પગ ધોવા જ્યો આમાં. અરે રે, હવે ઘેર જઈને જવાબ શું આલ્યો? ઉપાચી ના ધોર થઈને પડ્યા. આ બધું એટલે આ બાટલો હું નેટ ઉપાડીને આવતો તો આ ચમચમ લઈ ગયો છે, ભૂજડીને ના લઈ ગયો.
એમાં ફોફે ચડ્યા છો?
5 મિનિટમાં મોઢું ધોવા ગયા ને એમાં ચોક બાટલો ઉપાડીને જતો રહ્યો.
ચલો બાટલો પાણી નો કે
પાણી નો હોત તો સારું હતું ને, ગેસમાં ભરેલો બાટલો.
આ બધા ગેસના બાટલા ખાઈ પીને તમે જે મોહે થયા છો?
કેમ
તમે હોય બાટલો ખોઈને બેઠા છો, પેલા કેમ પેલા બાટલા ભરાવા સારું લડો બે જણા.
એવું છે?
હોય
કોણ હતું ઈ બે?
એ તો હોય ના હોય, ચોમાસાના હવ બાટલા ભરાવા જતા હોય.
એવું એટલે પણ મારા ભરેલો બાટલો ગયો, હું ઘેર લઈને જતો હતો ને તાપ લાગ્યો, કીધું આવાડે થઈને મોઢું ધોવું, હાથ પગ ધોવા જવા બાટલો ગાયબ થઈ ગયો
તમે પણ આજે પણ ના રાશી જાઓ. બાટલો ઉપાડીને આવતા હતા માથે ને આબરૂની પનરવાની થઈ ગઈ છે ગામમાં.
મારે. હું
કોઈને પાડ્યા હતા
અરે વી હોવાની થાય તો કોઈ વાંધો નહીં, પણ કોઈને ભાલ્યો જ નહીં, પણ બાટલો મારો કોક લઈ ગયું છે.
બાટલો લઈ જેમ અમે કોક કે આજે વન વળી બાટલા ઉપાડી ઉપાડી ઊંધા પડતા હશી.
જેમ જો આજે મને કોઈ ભૂસા ખાય, કોરું કોરું ખાતા છે, રોજા વાળું ભૂસા ભૂસા રહેતા છે.
તો કોરો ખોય ભેનો ખોય, પણ ભાઈ આવી રીતના હાવ તો પછી આવું ના ઉપાડીને તો ના આવાય.
એટલે ભાઈ 4 તેથી રિક્ષામાં લઈને આવતો હતો અને હું છોકરાને ફોન કર્યો કીધું બાઈક બીજું હોત લઈને આવી લેવા, તે કોઈ લેવા આવ્યો ને દૂધ લાગે માથે ઉપાડીને ઘરે ભેગો. પેલા ઘંટિયા બધા ચેટલાય ના જતા હેડતા.
પેલા કશો પછી બે જણા બાટલો ભરાવા જવા સારું લડાતા હતા. એક બાટલો તોડીને ઓમ જાય, બીજો બાટલો તોડીને ઓમ જાય.
એવું જ્યાં ચમણા આવ્યા બે.
અરે બે પેલા નેરવાળા નેળિયો વાટ્યા છે.
એવું મને જવા દેતા તો અહીંયા ના ભરાવો, હું ફેર ભરેલ લઈને તું.
ઓય કેવો હતો?
હા, બાટલો લાલ કલરનો મોટો બાટલો હતો,
કેવો હતો મોટો? એમ ઇન્ડિયન નો હતો કે એચપી નો હતો?
એચપી નો હતો.
એચપી નો હતો તો ખોટી વાત.
હવે એવું એચપી નો હતો મારે.
ઓય હજુ હમી રીતના યાદ કરો, ઇન્ડિયન નો હશે કદાચ.
એવું બધું કોઈ યાદ રહ્યું નહીં, પણ ભરેલો બાટલો તો મારા ઉપાડીને મેં તો લાઈ મેલો મોઢું ધોવા.
પેલા જબ્બર લડાતા હતા, હું બાટલો ઉપાડે, મને ભરેલો બાટલો લાગે. હીરા મને એમ કીધું કે બાટલો ખાલી છે.
ઇન્ડિયન નો હતો તો એ તો મારો સ્ટીકર મારેલું તું પકડે
હોય કમ્પ્લીટ મારેલો તો હું બાટલો તો ઉપાડ્યો, પણ હીરા કે ખાલી છે, બાટલો હતો ભરેલો.
જ્યાં ચમડા અરે બે બંકા કેજી મને જવા દેજી.
પેલી વાટે નીકળ્યા છે. એટલે શું તોડી નાખ્યું તમે એ?
એટલે તોડી નહીં નાખું બાટલો તો પાછો હાલે કે તાણી
હાર જો તમે
એ તોડી નાખવાનું ના હોય, પણ બાટલો ફોલ લઈને લેવી તો
તો આમાં ચાર પાંચ બાટલા ઘેર રાખતા હોય તો આજીવન થઈને
એટલે કોઈ આ તો ફેક્ટરી નાખવાની એક તો તાર 1.5 મહિનો હેડા 2 મહિના
આપડે તો બે ભરે લાવ શાંતિ છે.
એવું હોય તો ચેડે.
ઉપાડીને લઈ રહ્યો.
ઓમ તો ચાન પાર આવે, માથે ઉપડે
ચમ માથે ઉપડાવ લે, પણ વારા વારા ફરતી ઉપાડીને લઈ જાઓ.
ઘડી ઉપાડે પાછો.
નળીઓ બે ને ગોઠવવાની, મારે એકલા નહીં ગોઠવવાની.
તું તો હાવ આવી રહેલો છે નળિયો ગોઠવબી. ઓમ હેડે ચો જો ચો આઈ કે
આવો આવો.
ચીડી ચીડી શું તમે તાર હેડો.
લે ઉપાડી કરી.
લગી ભરે ઉપાડ્યો છે.
ઓહો, કેટલો ઉપાડ્યો કે લગી ભરે ઉપાડ્યો છે? ઓમ હેડ.
હું જોઉં છું કેટલો વાર તમે ઉપાડ્યું છે. હા આ તો માથામાંથી ટાલ પડી જવાની છે.
હા, એક કામ કરવું છે,
બાટલો સો પડ્યો હોય કણ નહીં લઈ જાઓ ખેર. ડોસ્યો એને રોજુ રોજ ના કોઈ નહીં.
તો તમે શું ખાઓ?
માર તો નહીં જાવ, માર તો આ માથાને ઝટીએ કરી ગયો.
ના જવું હોય તો એક મસ્ત આડિયો હતો.
શું શું?
હા, અમે મફતો બાટલો છે, બારે બાર વેચી મારવો છે, અડધા અડધા પૈસા લઈ રહ્યા.
હા, એમ કરે એમ.
ભરેલો છે.
હા,
કેટલા આવશે?
આ તો આપણે વાયરસ પણ આપણે પ્રાઇવેટ માં આવો છે ને 1100 રૂપિયા આલી દો.
હવ 1100 તો ભરવાના જ હોય છે. ભરેલો છે,
આ બાટલો હાસુ પણ આખો આ બાટલો બધું વેચી મારું
બધું વેચી મારવું છે કે આપણે શું અમે શું વાતો છે
તો 3-4 હજાર રૂપિયા આવશે પાછા.
એમ ને?
હા હા, તો એમ કરો વેચી મારો.
2-2 હજાર આવશે, 2-2 હજાર ભાઈ આવશે. વેચી મારજે ને. હા, ગ્રાહક આમ થાય
હું ફોન કરો આમ થાન હોય, હું ફોન કાઢું બારો. ગુદામ છે તો ક્યાં ગુદામ છે?
કર, ફોન કર. ઇન બાટલાની જરૂર છે, ઇન બાટલાની જરૂર છે.
હા જરૂર છે જરૂર.
ફોન કરતી, ફોન કરતી તરત
હોય કે ના હોય પણ આપડે તો 12 રૂપિયા વેચી જ મારવા છે કે.
ફોન કર.
હું કાઢું ફોન નહીં હારતો નહીં,
જલ્દી કરો ને કે બાટલા વાળો ભાળશે ને તો આપણું પેલું થાય. મને તો એવું લાગે અમારે ઘરનો છે કે બાટલો એમ કહેવાનું.
આ થોડી ઉપાડતા જ નહીં પાછા. હાલો આમ થા કેટલે છે? ઘરે નહીં ગયો એમ હજી તો ઈ નહીં પગે પાછો આવે. એટલે આ બાટલો ખડાઈ રહ્યો મારો વાડીમાંથી મારો નિહાળતો નહીં કાઢવો છે. ઓ ઓય ફટાફટ આય. એ હા આવે આવે.
હવે
એમ કીધું એટલે આવશે ને. કોમ તમને વેચવા કીધું તમને હાથ ના આવો તમને કે મારે નહીં જોતો એટલે હવે ઉપાડી એ કેમ કેમ લઈ જાય?
હવે એમ કહેવાનું કે અમારે બાટલા જરૂર નહીં ઘેર આવે.
હા
આપણે એમ કહેવાનું કે અમારે બાટલા ઘેર જરૂર નહીં, ને એમ નહીં કહેવાનું કે મેં સોરેલો છે.
ના એમ નહીં કેવું.
તો
ડૂસી ભરાવા મેલ્યા છે પણ ઓય અમારે ટાલ તૂટી ગઈ છે, ટાલ બાટલો ગતું નહીં ભરાવો, બાટલો લઈ જ નહીં જાવ ઘેર.
એવું ને,
અને બાટલો એવું હોય છે ને તો ઘેરથી આપણે બાટલા બે બે ભેગા લઈ જવા રિક્ષામાં, કોઈ કરવું નહીં.
બરોબર એવું ને. હારે વેચી મારા
મારે છે ઉપાડવો નહીં, તમારે લઈ જાવ એટલે તમે આખો વાપરજો. તો
મારથી ઉપડાવો ને હોય તો બળી જાય છે ને.
ઉપાડજી વાર ઉપાડી કોત લઈ દો,
ઓ બહુ બળે છે, આપણે નહીં ઉપાડવો.
ઉપાડી કોત લઈ દો. મજબૂત ટ્રાય તો કરો પણ ઉપર છે.
ફોન કે આમ તો નહીં આવતો, નહીં ઉપડતો, આમ તો નહીં આવતો.
આવે આવે.
વેચી મારવો છે, ગતું જોતો નહીં ઘેર.
હું તો આ બે
શું લે રોધીને ખાવું આપડે તો
તો ડોશીને જોર હજીને ખવડાવવું એ ખવડાવશે. આપણે તો ખાવાથી મતલબ સડે રોટલો ખાવાનો છે.
ભાઈ રેડી. આપડે ઘેર ધારો કે ડોશી મન બોલો ને મારે ડોશી તો તમારે હું ટોકો કરું ને કે બાટલો જો કે બાટલો નહીં, એમ કે અમે થઈ રહ્યો છે.
તો હોમન હોમો આલે આલે જ કરવું છે આપણે બેન.
ઓલે આપણે ટેકો કરવાનો એટલે ઓલે આપણે નોમ.
હોય એમ જ કરવું છે.
એટલે મારું ચો વહીને નાહી નહીં દીધો, કોઈની મશ્કરી નહીં કરી હોય તો ન પડ્યો. એટલે ઓમ બુઝેડેલો જ છે હમણાં.
ઓમથી ઓમ ભુજેડો છે ને કોઈ તો ઓમથી ઓમ ભુજેડો છે, શું સદ સમજાતું નહીં બાટલાને.
ઓહો, તમે હજુ કોઈ ફોફા મારો છો કયો?
શું કરું તાને અમથા કહે છે બાટલો ચડતો નહીં.
હવે તમે આગેવાન થઈને મારે કેવું પડશે, આ બાવળી તો બાટલો ના હોય.
અરે કોક તારા જેવો ભાઈબંધ આવે ને મસ્કરી કરી ગયો હોય.
એટલે હવે આવી મશ્કરી બાટલાની કોઈ ના કરે.
એવું કોઈ ના આવે, કરી જાય, એવું કોઈ ના આવે.
કોઈ જો પણ આમ બુજેડેલો હોય, બુજેડેલો જ છે લે બાટલો.
સો ફેરા બુજેડ્યો છે, કોઈ બાતચીત નહીં રાખી જગ્યા દોવાઈને તો.
એવું એમ? તો તમે એક કામ કરો, ઘેર જઈને હવે મોઢું ધોવા જતા ને, ઘેર જઈને ટાઢા પાણી મોઢું ધોઈને હોઈ જો.
હા, હોય પણ રોજીન ખાવું છે ને પેર
પગ આગા કરવાના સુલામ.
પણ સુલો રાશો નથી, સુલો હોય તો પગે આગા કરો.
એવું એમ?
ઉવે તને હવે ગોત જ શું કરે તાન?
ગોતો તા અમાર તો કોમ છે.
હા જો તને તમારે કોમ હતો.
તો માણસ છે તે ખબર પડતી નહીં.
ચમ મોણા આપણે બે જણા ભેગા રહેશે ને મોણા નહીં
મોડું થાય તમારે ઘેર જવું છે.
કેતા હોય હું ફોન કરું પારો ફેર કરું.
ચાલ પૈસા આવે ઘેર જવું. ફોન નહીં કરો તો આ
હા,
ખડો ખડો
અરે તમે તો બાવળી પણ બાટલો બહાર પડ્યો છે.
કાઢ્યો.
બાટલો બહાર પડ્યો છે, ચાંદના મસ્તા તાર વઢવે ગઈ ગઈ ખેંચીને બહાર કાઢ્યો છે. ઓ બે વાત તું
બે જણ
કોઈ બેહું નહીં, તમે ઉભા તો.
હું શું કહું ખબર હે?
હા
બાટલો મારો છે મુકે એમ છે, અમે બે જણા ઉપાય નહીં કેતા એટલે બાટલો અમારે વેચવો છે.
હા હા,
આ ડુસ્યાને બે બે બાટલા ઘેર પડ્યા છે ને, હીરા ડાયરેક્ટ રિક્ષામાં ભરાવા છે, પણ અમારે હાર્યા ઉપાડી નહીં તો ટાલ પડી જાય ટાલ.
એવું એમ?
ઓય
પણ ખાલી લઈને તો હું શું કરું, હળગાવું એ લઈ.
ખાલી નહીં ભરેલો છે.
ખાલી નથી ભરેલો છે, તમારું શરીર છે એ પ્રમાણે તેમાં તમે વજન નહીં લાગતો.
તમે હમણાં એમ કહેતા કે બાટલો ખાલી છે.
જાણી આપણે ક્યાં કીધું?
હમણાં
બકાવતા હતા, બકાવતા હતા. ભરેલો છે, ભરીને આવે.
જો ચેક કરો.
જો ચેક કરો.
તમારે જૂઠું બોલવાનું ટેવ વધારે પડી ગયો પાછી.
ઓહે બે જૂઠા છે તમે.
ગેસ કાઢી જ નહીં લીધો ને આમાંથી.
ના ના,
ઓહો છૂટો મળે કો કાઢી લીધો છે
કેટલા માલ્યો છે
બાટલો બધું ભેગું હાલવાનું છે.
5500.
બાટલો? કનો નક્કી તમારો છે?
અમારો કેમ કરવાનો છે?
તમારો છે.
ભરાવા મેલ્યો તો વાયાનો ભૂલમાં બાટલો હું ઉપાડીને ગયો તો ભરાવા.
ઓય
તમે કીધું બે ભેગો પેલો કરશે, પણ ઉપડે એમ જ નહીં.
ઘેર ડોશી લાડવો જ નહીં મોડે પછી.
લાડવો ના મળે ડોશીને હવે ડાયરેક્ટ સુલે, હવે ડાયરેક્ટ વધવાનું થાય.
નક પછી
હવે
નક્કી તો પછી અમારે ઘેર ઉડ્યા આવે પાછા તરત.
લ્યો ઉપડાવું, લ્યો પૈસાનું તમે નક્કી કરો પેલું.
નહીં આવે પૈસા બોલજો.
5500 બરોબર?
5500 5500 કોઈ 2000 રૂપિયા આપડે ચાલશે.
ઓહો આ 2000
2000 રૂપિયા ના, 1100 રૂપિયા ભરાયા ના આલ્યા છે.
ભરાયા 1100 ભરાયા,
છે એટલે તમે હાલવા છે 4000 રૂપિયા,
4 નહીં મળે, 2500 રૂપિયા આલું.
3500.
2500 તો ના આવે.
તો કોઈ તમારે બાટલો અમારે નહીં છૂટે. અમારે ઘેર તો બે બે બાટલા છે.
પછ્યા પછ્યા કોક કર 3000 3000
વાત કહું છેલ્લે ત્રણ આલજો.
હા,
બરાબર છે. હવે ના બોલતા, મોન રાખો, અમારું મોન રાખો.
મોન રાખો યા બરોબર છે.
બરાબર બરાબર છે.
2800 2800
લે ઉપડાવ લેજો.
હવે 200 માં આગા પાછ ના કરાય.
3000 3000 અમે એવું આ ઉપાડ્યો એનું શું અમે બેને
2800 રૂપિયા આલું. અમારે નહીં છૂટે. હાલ પૈસા નહીં હાલે જો.
ચાલ આલજો. કેટલા વાગે?
એ તો વાજાનો જ ના કહેવાય. રાતના મરી જત વળી.
કાલ તો કાલ અમે આપણો શું વાંધો છે, કાલ લઈ રહ્યા.
એમ જ કરો કે કાલે આલી દેજે રોકડા.
ઉપલાવાન કરો, ઉપલાવાન કરજો. લો
અમારે કોઈ નહીં જોવાનું. પછી જો બાટલો જોવાને ગમે એટલો તમારે રોજ જોઈ લ્યો પાછો. આવો છે તેવો છે, મોય ભરેલો છે.
જો આ બાટલો હોય પછી ના
ફૂટેલો જ નહીં કે?
નહીં નહીં
અમાર 3000 હતા.
બે જણા ઊંચો કરો હળો.
બરોબર. લ્યો
ઓહો, બાટલા વજન તો ઘણો છો.
સન, હવે તમે છૂટા ને અમે છૂટા, કાલ આવશે પૈસા લેવા.
ઓય
હા
હો એ હારું,
જબર કોમ થયું છે, જબર કોમ થયું છે.
મેળ આવી ગયા.
મેં પડી ગયો છે.
કાલ તો 3000 છૂટા થઈ જાય આપણે.
1500 1500 આવી જાય. આપણે બે નો ગણતરી કરતા પણ 1500 આવી તો શું વાંધો હે?
તો હવે આપણે બીજો જાય.
પીણે આટલે ઉપાડીને લાવ્યો ખાલી.
હાલ ઘેર જવું છે, ગમે જવું છે, ગમે જવું ઘેર જવું છે.
હા હવે એક કોમ કરું છે, પીણે જોવા જાવું છે.
દાદા
આપણે ભૂગીડીને આવતા ને એ ધજાગરા જોવા જવું છે. આમ તો કેમ ઉપાડીને જાય છે, પણ એ તો મારો વજન વાળો છે, ખમતો છે મોણ, ઉપાડી જાય.
તો ઉપાડી કે
અને પેલો ગોતતો થશે પાછો.
આપણે જો ભાડ્યા છે, આપણે પેલા ઉપર જઈને બેહા પેલું ને પાટલી જેવું.
હા ઓય હાડો.
એટલે આ બાટલો ને બાટલો ને બધું શીખચાઈ ગયું તો ખબર ના પડે. આ બાટલો જેમ જેમ રમેકડું એમ નતું ગોતું, પણ જો કે લાલા કોઈને સાઈડા બૈડમ નહીં નાખી દીધો. કેમ કે આ બધા ડોહા ડોહા મશ્કરી વાળા છે મારા બધા, કે લાય નાખી દેશો દાદુ ગોતતા. પણ દાદુ ને હાલ ધબકારા વજી ગયા, દાદુ નો જીવ સોના બાટલા વાળું હતું. ઉપા ચના ધોળ કર્યા છે. ઓહો આમ થાય.
હમણાં પેલા હમણાં પછી વાતો કરો.
ઉભા રહો ઉભા રહો, ઉતરા હો, ઉતરા ઉતરા.
લાવજો બાટલો પેલા.
દસીનાથ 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 હો, બાપડો દસી છો છે.
કેમ છો?
બસ સારું છે,
આ તમે હજુ બાટલો તમારો હજુ ટપો નહીં પડ્યો બાટલાનો કોણ રડ્યો જ નહીં.
જડ્યો જ નહીં. શિખર જમીન ગળી છે કે આસમાન આસમાન ગળી છે ખબર નહીં.
આ જો 3000 માં તરત નવો બધું બાટલો બાટલો બધું ફ્રેશ છોડાઈ ગયું.
એવું
ઓય ભરેલો પાછો. શું તાકો તો વળી હું કીધો ઈરો બાટલો છે પેલો હમણાં કશે ને પછી વાળો
બાટલો ને બાટલો બધું હીરો જ છે એમ?
3000 રોકડા આલ્યા.
એવું એમ?
ઓય કાલનો વાયદો કર્યો એમ તો રોકડા.
દાદુ ભેગો થઈ ગયો પેલો આજે અમથાન.
હા હા
હવે શું થાય આપણું?
આપડે તો કોઈ થાય, પણ આપણે પૈસા કાલનો વાયદો કર્યો છે એનું થાય.
હા
તરત તરત રોકડા લઈ જાય તો કોમ કર્યું તું.
કશું નહીં, આપણે તો પૈસા લેવાના જ છે કે
પૈસા લેવાના પણ આવે આપણે પેલો હમણાં ખબર પડી જાય, બાટલો ઉઠી જાય છે.
એ આપણે કોઈ નહીં જોવાનું, આપણે પૈસા મતલબ કરી છે ને, આપણે છોકરી કરી છે
આમ તો વાત તો કરી હતી પાછી. ઓય સો તકલીફ કરવા દે.
લડાતા.
ઓય
કયો બાટલો છે?
બાટલો તો અસલ છે, પણ તમે એમ કહેતા હતા કે મારે એમ ગેસ નું કોઈ રાખતો નહીં સગડી કશું, તો આ બાટલો કેમ તમે લઈને હેડ્યા છો?
બાટલો પેલા ફોન આવ્યો તો પાછો હું ઘેર જતો હતો.
હા
મને કી બાટલો એક વેચવો છે તો હું કહું અમે સોમ આવતો છે લઈ રૂ કીધું.
હા, પણ તમે મને એમ કહેતા હતા કે પગ લગડજો, પગ તો તમે લગડતા તો સારું હતું કાલ.
ના ના એમ તો બે ઘેર બે ભર હેતરા પડે છે, પણ આ થોડી વધારે વધારે મેં આવે તો પલળી દો હેતરા એટલે જ તો
પણ તો બાટલો એકલો લઈને શું કરશો? સગડો જ છે ને.
રગડો રગડો કોઈ નહીં, ડાયરેક્ટ બાટલો હળગાવશે અમને ઉપરથી ખોલી.
હા શું ડાયરેક્ટ હળગાયેલો છે, બાટલો મારો છે, લાયા તમે ચોથી એની વાત કરો પેલી તો.
ઓ બાટલો વળી કે કશે ને પછી પાણીથી લાયા છે ને તમે ચોકણ હોય ઉછીનું લઈ રહ્યો વચમાં.
ઉશીનું નહીં, બાટલો જ મારો છે. અરે
ચો નામ લખેલું બતાવો, આગેવાનનું નામ ચો છે બતાવો.
બાટલા પર કોઈ આગેવાનનું નામ ના હોય, કોઈ ગધેડીનું નામ ના હોય, તો બાટલો મારો છે.
હા, જે રીતના ઓળખાય તો કહો.
અરે આ ટીકર મરાઈને હું લાવ્યો છું બાટલાને. જો
એટલે બાટલા ભરેલો આવે ને એટલે સ્ટીકર લાગેલું જ આવે.
ભાઈ, મેં આ ઓમ ફિટિંગ હતું આર્યું ટીકર, અને હું જો આ પગ ધોવા જો ને એટલે આ ટીકર મેં ખોલ્યું છે ઓમ.
હા, ખોલ્યું છે એમ?
હોવે,
એટલે ખોલીને શું કામ મિલીને ગયા હતા
ખોલીને મેલીને જો તો હું બસ ફિટ કરું.
એવું એમ?
હોવે,
તમારે આ બાટલો જોતો હોય ને
તમે તોડશો નહીં, ઉભા રહો.
કશે ને પછી ને હાદો તમારે બાટલો તમને આલી દેવો પાછો.
તમે હા દો
ઓ અમારે હાથ દ્વારા એમ
તાણી તોડશો નહીં, ઉભા રહો, રવા દો.
તોડવો તો અમારે શું કામ તોડવો પડે?
તો કે આ પારકાનું ધડી થઈ જવું હોય ને.
ના ના, તો થઈ ગયા, હો થઈ ગયા.
અમને થાકવા આવ્યો છું.
હમણાં હમણાં
કેમ
આયરા એ છોર તમારો છે ને બાટલો?
વેચી માર્યો શું બાટલો તમે?
આ બાટલો
ઓ વેચો
કેમ ઈયન આલ્યો વળી ફેર પાછો?
એ ઠીક આલ્યો છે.
હે
ઓય તમે બાટલો ચો લાવે એમ કોડો
હા, બાટલો તમારા ઘરનો હતો. પૂછો, ઓય
ઘરનો હતો
ઘરનો છે.
ઓય નતો પછી નતો.
તો આ બાટલો હું વાઈન પાસેથી લાવ્યો છું, તો હવે હાર્યો મારો બાટલો ઘરનો જ કેવો પડે ને.
વાત સાચી છે, પણ એને ઘરમાં બાટલા કદી જિંદગીમાં, એની જિંદગીમાં બાટલો કેવો હોય ભાલ્યો છે પૂછજે, ઘેર સગડી નથી. અને શું સગડો તો લઈને આવડો બધા બાટલા હળગાવી.
એ તો હું એ જ કીધું હોય ને, પણ કે ઘેર બે બે બાટલા બીજા એક્સ્ટ્રા પડ્યા છે.
હા, તે આવા નવા ચિયા મારા જેવા મોઢું ધોવા જાય છે, ખાબી જ હોય.
એટલે હું તમને નતું કીધું.
ઓહો, અમાર ઘેર બાટલો નહીં,
સગડો છે પેલો બાટલો એકલો શું કરે? સગડો છે.
કશું નતું પણ લાયો છે.
કેટલા બાટલા જોઈ તમારે?
હા,
ઓય
કેટલા બાટલા જોઈ એમ કહો.
મારે પોચ જોઈ લાવો,
લઈ જાજો, 10 લઈ જાજો.
ઓય,
પણ ચા નહીં
હળો થાય હાલ.
તો લેતા આવે બાટલા. તો
પેલા આપણે પોણી ના પડ્યા એ રહ્યા આપણે.
હવ
કોણીના બાટલા કોમ ના, ગેસના બાટલા કોઈ ગેસના.
તો એટલે આ ગેસ ના શું કરો તમે? બાટલા બાટલા કરો છો તણ?
બે ઘેર પડ્યા ને ત્રીજો બાટલો અમારો.
તમારા ઘેર સુલો ટાળું કોઈ નથી, મારો બાટલો મારો છે.
આ 32 નંબર ને લે ચલો,
32 નંબર બધા બાટલા પર હોય.
અમારો જ છે બાટલો.
આ 32 નંબર, બસ 32 નંબર ભાઈ તમે ધણી થઈ જાઓ.
તમારો બાટલો છે?
બાટલો મારો છે, હું પેલું મોઢું ધોતો તો ચિયો લઈ ગયો, ચિયો લઈ ગયો તો બાટલો.
અમને શી ખબર
ખાસું બોલો ને, રંગ ઉડશે હોય પાછો.
ક્યારે રંગ છે?
અમે કોમથી આવતા હતા,
તાણી
અમે ઓમથી આવતા કેમ?
અમદા ખાસું બોલાય, હજી હવેડું છે.
બાટલો કરે આલ્યો મને હોય વેસાતો.
હા, અમે
હા તમે આલ્યો જો બાટલો આલ્યો
એનો હતો ઘેર ના લેજો, શું કામ વેચાતો આલી?
એ તો હું કીધું કે ઉપાડી નહીં ગયા હતા.
ઉપાડી નતા કેતા એટલે
તો ઉપાડીને તો શું કામ ઘેરથી ઉપાડીને મોટી માથે લઈને આયા હતા એમ કહો
એક દોનો ધારે જૂઠું બોલ્યા પાછા. ભરેલો બાટલો તો હું ઉપાડી ચેક કર્યો ધારે કે ખાલી છે.
તો બાટલો જ મારો છે.
હા
અરે ખોટા છે 100%.
એ તો હું તમને નતું કીધું કે બાટલા હારું હેરાન હજત કરતા બે જણા, એક ઓમ તોડતો હતો ને એક ઓમ તોડતો હતો.
તાણી તું એ પકડી હું એમાં તરત ફાટ દે નાખું, ખાસું બોલી જાય.
બરાબર હાસુ બોલાવું, હાસુ બોલાવું.
એક વાત કહો, તમે તાર જેમ કરો એમ કૂટો, અમે તો હેડ્યા.
હા,
આપણે પૈસા મતલબ
ઉભા રહો. એ
ઉભા રહો, વાયો વાયો તઈ બે વાયો. ચમ કૂટો એટલે કૂટો એનું મતલબ શું છે?
કેમ?
વર્તું
પણ અમારા બાટલાને આપણે શું લેવા દે? અમે વેચી માર્યો, અમારે કોઈ આપણે ખાઈ જતો.
અમારે કોઈ લેવા દેવા ને અમે વેચી માર્યો છે.
ભાઈ
આપણે પૈસા વાત થઈ છે.
ઓય એ બધું કહું.
બાટલો મારો છે, તારે જે કરવું કર.
બાટલો આલી દીધો તમને, બાટલો આલ્યો.
બાટલો બાટલો કોઈ નહીં, આપણે પૈસા જોઈ
ઉભા રહો, પણ કોઈ ન્યાય કરવાનો છે. આગેવાન થઈને જો નાહી થાવ
ના પણ ઈ તો માનતા નહીં, મણસે આવું જોઈએ બે.
એમ નહીં મોની દવા કરો હોયની.
તારે દવા કરો.
ઓય જો પેલા જો કદી જિંદગીમાં કઈ બાટલો ફાડ્યો પૂછ્યો?
બાટલો ભાલ્યો નથી, ફેવરી ફેવરી જોવે છે તો બાટલાના ધણી છે પાછા કે મારો છે જોકા.
અને છે અમે.
વાત કહું પછી વાત કહું. હું શું કહું છું?
હા,
આમથાન કે પરું આપણે બોલી શું કરેલી છે?
આપણે બોલી પૈસે નહીં
આમથા વાત કહું હોય
કોઈ
હા,
બાટલો
આપણે પૈસા કાલે આવી જાય ને.
પૈસા લાલવા તમને, પણ પેલો બાટલો છે ને કોનો બાટલાનો ન્યાય કરવો થોડો.
હા, ન્યાય કરવો છે એમ.
ના તો છે જ કે બાટલો તમારો છે, તમને આલ્યો અમે વેસાતો.
બાટલો તમે ક્યાંથી લાયા?
હા, ક્યારથી હોય.
હા, ક્યાંથી લાયા? તો આજે આ બાટલો અરે ક્યાંથી લાયો તો તમારો બાટલો કેવી રીતના થઈ ગયો એમ કહો.
અરે બાટલો ગમે એમ કહેતા ને કે ઘેરથી લાયા, પેલા દઈએ ને મૂળ વાતમાંથી દઈએ ને બટી નાખ્યું. જો તમને કહું
તમને એક વાત કહું, હાસુ બોલાવું છે?
બોલાબુ જ છે,
પેલા પૈસા બે સોળો હમણાં જો તરત હાસુ કશો જ નહીં બોલે, પણ પેલા પૈસા સોળો બે.
એમ જ કરવું પડે. પછાન ટટકારું.
ઓય
પછા વાત કહું હમણાં.
શું છે બાટલો મારો, અમાર બેનો હોય.
આ બાટલો એવું કેટલા બાટલા પડ્યા ઘેર?
ઘેર બે પડ્યા છે અને અરે હારીમ થી આલ્યો તો ત્રીજો બાટલો છે.
બાટલા હારીમ આવવા માંડ્યા છે.
હોય
અલ્યા તમારી વારામ કે અમારી વારામ તો આ કશું હતું જ નહીં. બફો દે ચોથી આલ્યો હોય.
હવે નીકળ્યું છે, હવે નવું નીકળ્યું છે.
નવું નીકળ્યું છે તું કાઢ્યું છે. પકડ લે લુગડું, પકડ તું લુગડું પકડ.
માર ભાઈ જેમ છોડો તમે, માર ભાઈ જેમ છોડો,
ભાઈ ભાઈ હાસુ બોલ, હાસુ બોલ, હાસુ તું તું તું
તમે હવે પેલી મકા પકડો, પેલી મકા પકડો.
માર ભાઈ જેમ.
તાર ભાઈને તને બે રંગ ઉડાડવા. હાસુ બોલ લે.
પછી
પછી
હા હા,
બાટલો કનો
પડે
આરો લાયો તો, આરો લાયો તો બાટલો.
હા મેન વાત એ સોળો.
હજી કણ, હજી કણ, હજી કણ, હજી
ઓય બોરે
હું તો ભાગ કર્યો ખાલી.
કણ. બેસ તું, બેસ, બે રે બે. કોણ કોણ બુટીઓ પકડ, બે પકડ કોણ.
એક જ લાયો તો બાટલો
આગારો તમે આગારો, મારો વારો. આ પકડો.
વાગે.
ઓય લે ઓય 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 ઓય. અને બાટલો તમારો હતો તો ચમ હવે બાટલો બદલાઈ ગયો?
હા હા, આરે બાટલો ચોકથી લઈને આવ્યો ને મોહમ્મદ હતો તે હારો લઈને જાતો, હું એ ધણી થઈ ગયું, બે ભાગમાં કર્યો પછી.
હા, કેવા સાચી રહ્યા, કેવા સાચી રહ્યા જો ગાર્યા.
બાજી
હવે બાટલો કનો છે?
ગલફર આ તો સુર કરીને ટાલ તો રાતી સુર થઈ ગઈ, પણ ગલફર આ તો સુર કરી નાખ્યો.
એટલે તમને બે કોઈ ચમ આવી ઊંધી ઉજી હતી?
ઊંધે નહીં ઉજી.
હે
કોઈ નહીં, આ મફતું મફતું નડ્યું.
ઉડતા નહીં, ઉભા રહો 2 મિનિટ.
શું થકો હવે?
આ ચમ ઊંધી ઉજી? તમે મારો બાટલો લઈને આવી જતા, હું આમ મોઢું ધોવા જાય, પગ ધોવા જતા, તાપ નથી, બાટલો લઈને આવી જાય, તમે શરમ આવે?
તો ગમે એમ ઊંધું ધોવા જાય એટલે શું થાય બધું?
તો આ મોઢું ધોવા છે આમાં જેમ જ ખોઈ નાખતા.
ભરેલો હાથમાં આવતો હતો ને.
ઘેર નતા બાટલા, ડોશી ફૂંચી ફૂંચી થાય છે 2 કલાકે સાવ ઉકળે અત્યારમાં વહેલો.
તે બાટલો ઉઠાયો.
એટલે અમારે ઉઠાયો.
હવ.
તો પડ્યો તો ઉઠાયો વળી. તમે કીધું શું મોટા ધોતા ધોતા ને ધોતા રહો કીધું.
કેવી આઈડિયા કરી જો અહીં.
અને આજે ઓનું તોય.
હા, અને અમે અમને ખબર હતી પાછી, કીધું આજે મને આર્યું ના શોભે,
મારે હું આવતો
ઓય.
બાટલા ઉપર ઉપર ફરતા હેડી ગોમમાં સારું લાગે.
આમ તો એ દોરડો હારો કર્યો છે પાછો.
તાર જબર નહીં કરી દેડો.
પણ હવે કઈ નોમ નહીં લેવું, માથે ઉપાડીને વસ્તુ લઈ જાય, સાધનમાં કોક ના લઈ જાય સ્પેશિયલ.
યાદ રાખજો, જો ગોમમાં નેહર્યા ઉપાડી વસ્તુ તો વસ્તુ જી સમજો.
અમે સોરી થા.
એક કામ કરો,
એ તો
પછી ના ક્યાં પાછા
પછલો ને પછલો બે જણા થઈને આગેવાનને ફેર માથે ઉપડે હેડાળો હોય છે.
ઓ હવે ઉપડાવો છે.
ઉભા રહો, ઉભા,
ના ઉભા રહી રહ્યો ડાયરેક્ટ.
ઓછા મોજું કરી આલો હું.
મોસલો કરી આલો, મોસલો
અમારી ટોલ તૂટી ગઈ છે.
ઓય અમે આ તો ઉપાડી નાખી ને કે બાટલો ઘેર પડ્યો હોત પાછા, તમારે ભૂલી
મોસલો કરી આલો, મોસલો કરી આલો મને.
આટલે ઘેર રહી ગયા.
જાજો પાછા.
એટલે હું હારો કરી રોકડા પૈસા ના આલ્યા હોય.
ના બધું ખોઈ રહ્યો.
એટલે રોધવાનું ચાલુ થઈ ગયું હોત.
એ વાત સાચી.
કોળું જોત ને જોડું જોત.
ભલે ઉપડાય ઉપડાવો.
આડો આડો ઉપડાય વાંધો. હેડાડો જો જો
આજે મને હારો લાગે આમ તો નહીં.
આવજો હો.
જો એક આજે રાજુ રાજુ પૈસા ભરી ગઈ. હેડો હેડો હેડો,
ફોટો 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 પાડો.
જો હવે તમે
ભારો ભારો
આમ તાકો.
આજીવન
આપણે કોણ છે તમારા વાદે શું આવે નડવા?
સ્માઈલ. ઓહો, આટલા લાગી દો પૈસા.
હા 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 કમ્પ્લીટ.
હા હા, ગામમાં ફરતા કરવા વર રાખો તમે.
હવે હા.
પૈસા આખા ગામની પંચાયત કરે છે, આજે ખબર પડી દો દવા કરી.
દવા કરી નાખ્યું વાત તો આપણે બેન કદી નોમ નહીં દી.
હવે આજે ઉપાડી તો વસ્તુ એની રાખવી જ નહીં, વાળિયા ઝપટ.
એને આમ થયો હલવાય આપી.
આમથે આમથે હલવાયા ના કે બાટલો ઘેર પડ્યો હોત ને, આપણે આ ટાલ તૂટતી હતી ને કે બાટલા ઘેર જ હળગો પાછા.
પૈસા આવતા હતા રહી ગયા છે.
દોસ્તો તો આજે થઈ ગયો પાછી, કેમ કે અમે કઈ સુલા ફૂંચી ફૂંચી કંટાળ્યા છે.
સાચી વાત હો. પણ અમે આપણે બાટલા ચો હતા
નળીઓ પાસે આપણે બે લાવો જ પાછી, આ ઘરની પેલો કરી.
લોબી કરો.
હવ હડો તણ હવે હતા એવાની વાર્યા.
હડો તાન ઘેર હવે. મફત અમે મફત ના.